છે, જો તમે જોઈ શકો છો પર રાજા વીરેન્દ્ર સિંહ.
અમારે મકઈમાં નાખવાનું ખાતર લેવા જઈએ છે.
अच्छा अच्छा गाइस, तो अभी हम आए हैं घूमने के लिए और कहाँ घूमने के लिए आए हैं ये जानने के लिए हमारे चैनल को सब्सक्राइब करें। તો ગાઈસ, અત્યારે છે ને તમને બતાવું છું કે આપણા છોટાઉદેપુર જિલ્લાના જે રાજા છે એની પ્રતિમા છે આ છે, જો તમે જોઈ શકો છો. એ કોણ છે ખબર? રાજા વીરેન્દ્ર સિંહ, જે Chhota Udepur Raja છે. તો ગાઈસ, અત્યારે છે ને આપણે છોટા ઉદેપુરની શાક માર્કેટમાં આવ્યા છે. અત્યારે પેલી બાજુ શાક માર્કેટ ભરાયેલું છે ને આ બાજુ ગાર્ડન છે અને પેલી બાજુ છે ને ગાઈસ મંદિર છે. અને અત્યારે છે ને મંદિરની અંદર ભજન ચાલુ છે, ભજન કીર્તન. તો ચાલો તમને બતાવું છું શાક માર્કેટમાં શું છે શાક માર્કેટની અંદર. ગાઈસ, હવે છે ને આપણે શાક માર્કેટ છે ને ત્યાં જઈએ છીએ. કેટલી બધી અલગ અલગ શાકભાજીઓ છે તમને બતાવું છું વિડીયોની અંદર, તમે બ્લોગની અંદર બનેલા રહેજો. તો ગાઈસ, અહીંથી સ્ટાર્ટ થાય છે શાકભાજીનું માર્કેટ. આ રીતે જો બધી અલગ અલગ પ્રકારની શાકભાજીઓ મૂકેલી છે. તો અહીંથી સ્ટાર્ટ થાય છે, તો તમને બતાવું છું કેટલી બધી પબ્લિક છે અંદર શાકભાજીની. જો આ બધી જ પ્રકારની શાકભાજીઓ છે, ટામેટા છે, પછી આને શું કહેવાય રાકા? હા, આ લાંબડા એનું કોક હોય લાલ એનો ને પેલો મોટો એના
ગાર્ડન. હા ના.
સુરણ.
બોલો, શું જોઈએ?
હું જોઈ રાખે લેવાનું છે તે ક્યાં લેવાનું? જો આ શાકભાજીના કોથળા બધા પડેલા છે પેલી અંદર,
હા, અમારે ગુજરાતી.
જો બધા વેચવા માટે બેઠેલા છે. હરાજી ભાવ. આ છે ચણા, પછી ને પેલા રાખે આમળા. રાકાન બી લઈ લે, ખબર પડે ને કાંઈ રીતે. આ કઈ ફૂલે પડ્યા કે ગાઈસ. તો ગાઈસ, એમ તો આપણે આવ્યા હતા ખાતર લેવા માટે, પરંતુ શાક માર્કેટની અંદર આવ્યો એટલે તમને બતાવી દઉં શાક માર્કેટની અંદર કેવું બધું છે તે. બાકી અમે ત્રણ જણ આવેલા છે. એક આ છે બાઇક અને એક આ છે રાકો, આ છે ગાર્ડન વાળો. ગાર્ડન વાળો બ્લોગ તો આપણે ઓલરેડી બની ગયેલો છે. તો હવે જઈએ છે આપણે ખાતર કંઈ ખુલેલું છે કે નહીં તે જોવા. બ્લોગ અંદર બનેલા રહેજો. કાકા તો
તમે જોઈ શકો શાંતિ વાતાવરણ.
કઈ જઈએ રાકા બહુ જબરો ભાવ તો ખરો.
ખાતર લેવા જઈએ છીએ. અમારે મકઈમાં નાખવાનું ખાતર લેવા જઈએ છે.
મળી જાય ને
હા, મળી જાય.
તો કૃપા કરી દેશે. ગાઈસ, અત્યારે આપણે છે ને ખાતરના સંઘ પર છે. આજે આ સંઘ પર આવ્યા છે આપણે. 2થી 3 સંઘ આપણે ફર્યા છે, પણ ખાતરનો મેળ પડ્યો નથી. ચોક્કસ કોઈ વાત પણ નથી. આવશે ક્યારે પણ નક્કી નથી. અત્યારે છે ને બધા આવેલા છે ને રાહ જોઈને ફરી પાછા જાય છે. ચાલો હવે આપણે પણ જઈએ છીએ. પહેલી તારીખની વાત છે, પહેલી તારીખે આવીશું. ચાલો હવે ચાલતે.
મારે જાય છે.
આ થોડાક ઊભા છે જાય. આ બધા ખાતર લેવા માટે આવેલા છે.
અમારો
ગાડીઓ મોટી મોટી ગાડીઓ લઈને, પણ ખાતરનો તો કોઈ નક્કી નથી. આ બધા આવેલા તો જાય છે. થોડાક ઊભા છે એમ થોડાક જાય.
અમે બી જવા માંડીએ.
આ બધા મહાનુભાવો.
અમારે લાઇટ બિલ ભરવા
હવે છે ને આપણે સવારવાળી માર્કેટ પર આવ્યા છે. શાકભાજી થોડુંક લેવાનું છે તો જઈએ છે આપણે. અહીંથી સ્ટાર્ટ થાય છે બધું. રાકા ભરે છે જરા તો નાક દેખને જાઓ યાર, મેં એકલો થઈ અહીંયા. આ છે ડુંગળી બટાકા ખતરનાક હેલા. આ બધી મસાલા.
ખાલી ચાલો. ખાવું ભાજી આ જાય છે અમારો ડ્રાઈવર.
હા, એને પહેલા પૂછેલો રાકા આપણે લેતા છે ને પૂછે વાર લાગે. ખાલી ભાળવાના થોડા રાખ લેવાનો ને.
એ દવા ભરવાનું છે આપે છે.
આ છે ગાજર, બેંગન, બઢિયા બેંગન, છોટી બેંગન, દૂધી.
કોડું દેખાય છે, કોડું.
કોડું કાં હે? હા, રાકા કોલ લે ને ખતરનાક દેખાય. ગાઈસ, આપણે છે ને કાંદા લેવાના છે. આજે મસ્ત મજાના કાંદા છે.
हम कांदा लेने वाले हैं।
હા, શું છે કિલો કાંદા?
30 રૂપિયા.
કિલો કરો ને. બટાકા તો નહીં, કાંદા એટલા જ કરો કિલો.
બટાકા નહીં.
કાંદા, ડુંગળી, હા
ડુંગળી આપજે, ડુંગળી.
કાંદા કે તે હમશે નહીં, હમશે જરા ફટાફટ વાર વાર ભર દે મોટી મોટી.
ये नहीं हम
અચ્છા અચ્છા, થઈ જાય કે લાગી એક વધારે નાખ પડે રાખા.
ले किती किलो?
1 કિલો એક વધારે નાખી દેજે પછી. તો ગાઈસ અત્યારે છે ને હવે આપણને બાઇક પરથી ઉતરવું પડ્યું, કારણ કે છે ને 3 જણા બેસેલા હોય ને એટલે દંડ લે છે, એટલા માટે આપણે ઉતરી ગયા છે. બાઇક વાળા આગળ ગયા છે અને પેલા બધા કેમ ઊભા રાખેલા છે પબ્લિકને, કંઈક થયું હશે એવું લાગે છે. તો ગાઈસ પેલા બાઇક વાળા છે ને આપણને પેલો ટોલ નાખે છે ને ત્યાં આગળથી છોડીને આટલે આવી ગયા છે. જો એટલે બધે દૂર આવી ગયા છે આપણને છોડીને. આટલું બધું આપણું ચાલુ પડ્યું છે આટલેથી. આ છે જો નંદી અને આ બ્રિજ. આ તો પેલા 3 જણ બેસે એટલે કઈ ભૂલ થતા દંડ માંગે 100 રૂપિયા, એટલા માટે છે ને આપણે ઉતરી ગયા. ઉતરી ગયા તો આપણને છોડીને છે ને પેલે ના આવી ગયા. જો આટલો લગભગ અડધો કિલોમીટર જેટલું ચાલુ પડ્યું છે મને. આપણે છે ને કોઈ ઓળખી ના લઈને એટલા માટે આપણે છે ને માસ્ક પહેરી લીધું છે, કારણ કે આપણી શું કહેવાય, આપણી તો જાણીતા માણસ અહીં ફીરતા જ હોય ગમે તે કોઈક ને કોઈ. તો પછી કોઈ કહે ને આ કેમ ફરતો ફરે છે અહીં, એટલા માટે છે ને આપણે માસ્ક લગાવી દીધું છે. તો ગાઈસ આજે ફરી પાછા આપણે બ્લોગનું જે એન્ડિંગ થોડું ઘણું બાકી હતું ને, એટલે 2 દિવસ પછી આપણે આ સ્ટાર્ટ કર્યું છે, એટલે થોડુંક એન્ડિંગ છે ને એને આપણે ફરી પાછું શરૂ કરીશું, કારણ કે એ બ્લોગ ઉતર્યા ને આપણે આજે 2 દિવસ થઈ ગયા છે. કારણ કે ઓલરેડી આપણે છે ને એક એક બ્લોગ બનાવીને મૂકેલો છે એમ, એટલે પછી આપણને છે ને મૂકવામાં થોડું ઘણું એમ સેટ થઈ જાય એમ. બાકી અત્યારે છે ને આપણે દાંતણ કરતા છે, હા ઓકેલનું દાંતણ છે. કોને કોને આવું દાંતણ કરે છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો પાછા. તો બીજું તો કાંઈ નહીં, હવે છે ને કાલે આપણે એને શું કહેવાય કીધેલું કે કાલે મળશે એમ ખાતર પેલી 1 ફેબ્રુઆરી, તો કાલે આપણે ફરી પાછા જવાના છે. જો મેળ પડશે તો આપણે ફરી પાછા બ્લોગ બનાવીશું. બાકી હવે ફરી પાછું બનાવવાનું એટલું બધું કંઈ પેલું છે નહીં, પરંતુ જો આપણે બનાવી લઈશું જો ખાસ હશે તો કંઈક અલગ બીજી જગ્યા પર આપણે જઈશું. તો આજનો આપણો બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. આજનો એટલે કે જે આપણે 2 દિવસ પહેલાંનો છે ને એ બ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું પાછા નેક્સ્ટ બ્લોગની અંદર.